Audio Jungle.
છે. સમાન સમાનતાનો અધિકાર આપ્યો છે. શોષણ શોષણ સામે હકો આપ્યા છે. ધર્મ સ્વતંત્રતાનો અધિકાર આપ્યો છે. બંધારણે આપણને માનવીય મૂળભૂત હકો હકો આપીને માણસને માણસ તરીકે જીવવાના અધિકારો આપ્યા છે. આટલું કહી હું મારી વાત પૂર્ણ કરું છું. જય ભારત, જય સંવિધાન.
જી, આજે પચોતેરમાં લોકશાહી બંધારણ દિવસ મરઘમાળ ગામ ખાતે જે ઉજવવામાં આવ્યો, તો સમાજને શું સંદેશો આપવા માંગો છો?
સમાજને એ સંદેશો આપવામાં આવ્યો કે ભારતનું બંધારણ દુનિયામાં સર્વશ્રેષ્ઠ છે અને એ બંધારણમાં જે આપેલા અધિકારો છે, શિક્ષણના અધિકારો, સ્વતંત્રતાના અધિકારો, વાણી સ્વતંત્રતાના અધિકારો, રોજગારીના અધિકારો, ન્યાય માટેના અધિકારો, ભાઈચારા માટે જીવવા માટેના અધિકારો, એ અધિકારો મેળવવા માટે જાગૃત થાય અને એ બંધારણ દરેકના ઘરે હોવું જોઈએ, એનો અભ્યાસ કરવો જોઈએ, શિક્ષણ સંસ્થામાં ભારતના બંધારણને ભણાવવું જોઈએ. એ માટે મરઘમાળ ગામમાં જે પ્રબુદ્ધ લોકો જે ભેગા થયેલા એ લોકોને બંધારણ વિશે વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું છે.
જી, આપે જે હની ન્યૂઝ નેટવર્કમાં ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you. હની ન્યૂઝનો આભાર કે ભારતનું જે સર્વશ્રેષ્ઠ બંધારણ લોકોમાં બંધારણ વિશેની જાગૃતિ મળે અને તે માટે હની ન્યૂઝે આ ઇન્ટરવ્યુ લીધું તે બદલ હું ફરીથી એમનો હૃદયપૂર્વક આભાર માનું છું.
कभी फुर्सत मिले तो पढ़ना मुझे कि मैं।
જ્યારે સત્તરમું આર્ટિકલ જે અનટચેબિલિટી એબોલિશ, અસ્પૃશ્ય નિવારણની વાત આવી, એ મૂળભૂત જે ભાગ આપવાનો એ બંધારણમાં મજલૂમ, પીડિત અને શોષિત લોકોને મૂળભૂત અધિકારો આપવા માટે બંધારણનો ભાગ બનાવવામાં આવ્યો છે. ત્યારે પંડિત નહેરુ ઉભા થયા બંધારણ સભામાં અને શું કે ડોક્ટર આંબેડકર આર્ટિકલ નંબર ચૌદ, અનુચ્છેદ ગુજરાતી અનુચ્છેદ નંબર ચૌદ માં કાયદા સામે બધા જ સરખા છે. ઇક્વેલિટી બિફોર લો, કાનૂન કે સામને સબ બરાબર હે. પછી તમે આ બીજી કઈ સુવિધાની વાત કરો છો? અમે મંજૂર નથી. આવું લખાયેલું બંધારણ. ત્યાર પછી સરદાર પટેલ ઉભો થયો કે ચૌદમા આર્ટિકલમાં આવી ગયું છે. હવે કાયદા અમે બધા હરખા છે એ વાત બરાબર છે, પરંતુ આદિવાસીઓ, બક્ષીપંચના લોકો કે અશુદ્ધ લોકો એ સામાજિક રીતે સામાજિક સમસ્યા છે.